કાપોદ્રા પોલીસે ત્રણ વાહન ચોરીનો ભેદ ઉકેલ્યો, બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં વધતી વાહન ચોરીની ઘટનાઓ વચ્ચે કાપોદ્રા પોલીસની સર્વેલન્સ ટીમે મોટી સફળતા મેળવી છે. ટીમે અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરાયેલ ત્રણ વાહનો સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસ કમિશનર અને ઉપરી અધિકારીના માર્ગદર્શન હેઠળ વિશેષ વર્કઆઉટ હાથ ધર્યું. બાતમીદાર પાસેથી મળેલી બાતમીના આધારે કાપોદ્રા નાના વરાછા ઢાળ પાસેથી બે શંકાસ્પદ વ્યક્તિઓએ ચોરી કરેલ ઓટો રિક્ષા સાથે પકડી પાડવામાં આવ્યા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ સ્વીકાર્યું કે તેમણે અન્ય બે વાહનોની પણ ચોરી કરી હતી. પોલીસે તપાસ બાદ કુલ ત્રણ વાહનોના ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા. પકડાયેલા આરોપીમાં અલ્પેશભાઈ જેશાભાઈ મેર, મુકેશભાઈ અમરીશભાઈ દેવી પૂજકને ઝડપી પાડીને ને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ કામગીરીમાં police inspector M B Osura, M R Solanki, police sub inspector A L Pandya અને સાયલેન્સ સ્ટાફની ટીમ પ્રશંસનીય કામગીરી કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.